શહેરમાં મજાવર રોડ ઉપર આવેલી ઇકબાલ પ્રાથમિક શાળામાં રેશન કાર્ડમાં ઈ કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ માટે જિલ્લા વહીવટી તંત્ર અને હુજાજ વેલફેર ટ્રસ્ટ દ્વારા મેગા કેમ્પનું આયોજન કરાયું હતું. પંચમહાલ જિલ્લાના નાગરિકો માટે તેમના રેશન કાર્ડમાં ઈ કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ કરાવવાની કામગીરી કરવામાં રજાના દિવસે પણ કરાવી શકે તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લાના તમામ નગરપાલિકા વિસ્તારમાં રેશન કાર્ડમાં ઈ કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ માટે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેને લઈને ગોધરામાં શેખ મજાવર રોડ ઉપર આવેલી ઇકબાલ પ્રાથમિક શાળામાં પણ જિલ્લા વહીવટી તંત્ર અને હુજજાજ વેલફેર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે રેશન કાર્ડમાં ઈ કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે મેગા કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પમાં દસ ઉપરાંત કીટની વ્યવસ્થા કરીને પાંચ હજાર જેટલા લાભાર્થીઓને રેશન કાર્ડમાં ઈ કેવાયસી અને આધાર કાર્ડ અપડેટનો લાભ મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી.
જિલ્લાની અંદર આવેલ કુલ ચાર નગરપાલિકાઓની અંદર અમારી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કલેક્ટર કચેરી પુરવઠા શાખા અને મામલતદાર કચેરી પુરવઠા શાખાના સંયુક્ત ઉપક્રમે એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. હાલ ગોધરા સિટીની અંદર પોલાન બજારની અંદર ઇકબાલ પ્રાથમિક શાળા ખાતે કલેક્ટર કચેરી પુરવઠા શાખા, મામલતદાર કચેરી ગોધરા અને ઉજાન વેલફેર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે મેગા કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. આ કેમ્પની અંદર મોટા પ્રમાણની અંદર નાગરિકો ભાગ લઈ રહ્યા છે અને આધાર અપડેટ અને ઈ કેવાયસી ની કામગીરી અહીંયા થાય છે. દરેક કેમ્પની અંદર દસ દસ આધાર કીટ, એટલે ચાર મેગા કેમ્પની અંદર ચાલીસ આધાર કીટો મૂકવામાં આવેલી છે અને સાથે સાથે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના ગ્રામ પંચાયતના જે વીસી એટલે કે કોમ્પ્યુટર ઓપરેટર છે એ તમામ જગ્યાએ દસ દસ વીસી ને પણ મૂકવામાં આવેલા છે. એટલે કે ચારે કેમ્પની અંદર ચાલીસ વીસી છે એ પોતાની આજે ફરજ બજાવી રહ્યા છે.
જે ઇકબાલ સ્કૂલમાં કેમ્પ આવેલો છે ગવર્મેન્ટ તરફથી, તો સગલાનું કામ સહી બરાબર રીતે થઈ થઈ જાય છે, એકદમ સરસ રીતે. અને ગવર્મેન્ટના માણસોએ બી ઘણો સપોર્ટ કર્યો છે અને અમારું કામ ઘણું અચ્છી રીતે થઈ ગયું છે. રાશન કાર્ડના અંદર જે ઈ કેવાયસી આપનું થવું જોઈએ એ સગલું બરાબર થઈ જાય છે. જે જે આપણે કચેરીમાં ધક્કા ખાવા પડે છે એવા ધક્કા ખાવા પડતા નહીં અને આરામથી ઇઝીલી કામ થઈ ગયું છે.
પંચમહાલ જિલ્લા વહીવટી તંત્ર, ગોધરા સિટી મામલતદાર, ડીએસઓ પંચમહાલ તથા ઉજ્જાજ વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આજે ગોધરા ખાતે આધાર કાર્ડ અપડેટ ઈ કેવાયસી માટેનો એક મેગા કેમ્પનું આયોજન ઇકબાલ પ્રાથમિક શાળા, પોલન બજાર, ગોધરાની અંદર કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો પોતાના આધાર કાર્ડ તેમજ ઈ કેવાયસી માટે મોટી સંખ્યામાં લોકો હાજર રહેલા છે. દસ કીટો ટોટલ અમે ગોઠવી છે અને દસ કીટોની અંદર એક સુચારુ આયોજન પૂર્વક કામ ચાલી રહ્યું છે. ઘણા બધા લોકો સંતોષપૂર્વક પોતાનું કામ કરાવીને જે ગયા છે અને હાલ પણ કામ ચાલુ છે અને અમે જ્યાં સુધી પબ્લિક છે ત્યાં સુધી અમે આ કામગીરી પૂરી કરવાના છે અને જો કોઈ બાકી હશે તો અમે ફરીવાર સરકારમાં રજૂઆત કરી અને આ જ રીતના કેમ્પ થાય તેના માટેની પણ અમારી રજૂઆત છે. વહીવટી તંત્રએ અમને સંપૂર્ણ સહકાર આપેલો છે અને પબ્લિકનો પણ સારો સહકાર છે અને બધાના સહિયારા સહકારથી આ કામ આજે પૂરું થઈ રહ્યું છે.